નમસ્કાર મિત્રો એકવાર ફરીથી અમારી YouTube ચેનલ માં તમારું સ્વાગત છે તો મિત્રો આજે આપણે વાત કરવાની છે કે જે મિત્રો ટાટપત્રીના ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે તે મિત્રો ફોર્મ કેવી રીતે ભરવા તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજે આ વિડિયોની અંદર આપવાની છે તો વિડિયોને end સુધી જોઓ અને ખેડૂત મિત્રોને શેર કરો અને મિત્રો સ્ટેપ બાય સ્ટેપ જો તમને સાચી માહિતી મળે રહે અને મિત્રો કોઈ તમને પ્રશ્ન લાગે તો મિત્રો મને કમેન્ટ કરી અને જણાવી શકો છો અને અમે તેનો 100% જવાબ આપીશું તો ચાલો મિત્રો વિડિયો ની કરીએ સરો તો મિત્રો પહેલા તો તમારે એક બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે મિત્રો કોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી મિત્રો સર્ચ બારમાં સર્ચ કરવાનું છે આઈ ખેડૂત ટુ પોઈન્ટ જીરો મિત્રો આટલો લખીને તમે સર્ચ કરશો એટલે મિત્રો જે પહેલા નંબરની વેબસાઇટ આવી છે આઈ ખેડૂત તો મિત્રો આપણે તેના પર ટીક કરી દઈશું મિત્રો તેના પર ટીક કરશો એટલે મિત્રો તેનું ઓફિશિયલ પોર્ટલ આવી જશે ત્યાર પછી મિત્રો જે લખેલું છે લોગિન તો મિત્રો આપણે તેના પર ટીક કરીશું તો મિત્રો તમે લોગિન કરશો ત્યાર પછી મિત્રો આ રીતના એક પેજમાં આવી જશું જો મિત્રો તમે નોંધણી ના કરી હોય

તો મિત્રો લોગિન પર ટીક કરશો એટલે મિત્રો આ રીતની યોજનાઓ તમામ નીચે આવી જશે તો તમે મિત્રો તમે જોઈ શકો છો તો મિત્રો આપણે અંદર અરજી કરવાની છે તો મિત્રો આપણે નીચે તો મિત્રો નંબરની અંદર તમે જોઈ શકો છો નીચે છે તો મિત્રો એના પર આપણે અરજી કરવાની છે ત્યાર પછી મિત્રો તમે સામે જોઈ શકો છો તેના દસ્તાવેજો તમે જોઈ શકો છો ત્યાર પછી મિત્રો તેની ફોર્મ ભરવાની તારીખ છે પંદર પોઈન્ટ પચીસ સુધી ફોર્મ ભરી શકો છો ત્યાર પછી મિત્રો વધુ વિગત જોવા માટે તમે આઈકન ક્લિક કરી અને વધુ વિગત જોઈ શકો છો ત્યાર પછી મિત્રો અરજી કરવા માટે મિત્રો જે લખેલું છે અરજી કરો તેના પર ટીક કરી દઈશું મિત્રો અરજી કરશું એટલે મિત્રો સૂચના આવી જશે જે મિત્રો તમામ સૂચના છે તમારે વાંચી લેવાની રહેશે ત્યાર પછી મિત્રો તમે જે ઘટક પસંદ કર્યો છે તે મિત્રો ઘટક હોય કારણ આવી જશે અને ત્યાર પછી મિત્રો કેટલી તેની સબસિડી મળવા પાત્ર છે તે મિત્રો તમને બતાવી દેશે તમારી રીતે વાંચી દેવાનું રહેશે ત્યાર પછી મિત્રો આગળ વધો તેના પર ટીક કરી દેવાનું રહેશે મિત્રો આગળ વધો તેના પર ટીક કરશો એટલે મિત્રો આ રીતનું એક ફોર્મ ખોલી જશે તો મિત્રો તમે તેના ફોર્મમાં આવી જશો ત્યાર પછી મિત્રો તમારું સરનામું પિન કોડ આવી તમે પુરુષ હોય તો પુરુષ અથવા સ્ત્રી હોય તો સ્ત્રી રહેવા દેવ તો મિત્રો હું પુરુષ કરી દઉં છું હાલ મિત્રો તમારી જે જાતિ લાગતી હોય એ મિત્રો તમારે સિલેક્ટ કરી દેવાની રહેશે ત્યાર પછી મિત્રો તમારી ઇમેલ આઈડી નાખવાની રહેશે ત્યાર પછી મિત્રો જોવા તમે દિવ્યાંગો

તો મિત્રો આ કરજો તો મિત્રો આ કન તમારો જિલ્લો પસંદ કરવાનો રહેશે આ કન મિત્રો તમારો તાલુકો પસંદ કરવાનો રહેશે અને આ કન મિત્રો તમારી મંડળી પસંદ કરવાનો રહેશે જો મિત્રો ના હો તો મિત્રો ના કરશો તો મિત્રો કોઈ વિકલ્પ પસંદ કરવાની રહેશે નહીં ત્યાર પછી મિત્રો તમે જો શું તમે ધૂન મંડળીના સરકારીના સભ્ય હશો તો મિત્રો તમે આ કરશો તો મિત્રો ભાઈ તમારો જિલ્લો ભાઈ તમારો તાલુકો અને મિત્રો જે તમારી તેરી હોય મિત્રો તમારે સિલેક્ટ કરવાની રહેશે અને મિત્રો જો ના હોય તો મિત્રો તમારે ના કરશો તો મિત્રો કોઈ વિકલ્પ નાખવાની રહેશે નહીં ત્યાર પછી મિત્રો આ કન તમારે આદર ક નંબર નાખવાનો રહેશે ત્યાર પછી મિત્રો આપણે સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવાનું રહેશે મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે મિત્રો બેંક વિગતો ખુલી જશે જેમાં મિત્રો તમારે પેલા આઈએફએસસી કોડ નાખવાનો રહેશે ત્યાર પછી મિત્રો જે નંબર ચકાસો તેના પર ટિક કરવાનું રહેશે મિત્રો તેના પર ટિક કરશો એટલે બેંક નું નામ આવી જશે તેનો જિલ્લો આવી જશે તેની બ્રાન્ચ જે છે તે આવી જશે ત્યાર પછી મિત્રો આગળ તમારો જે ખાતા નંબર હોય તે નાખવાનો રહેશે ઓકે મિત્રો સામે જે ખાતા નંબર નાખે છે કન્ફર્મ કરવાનો રહેશે ત્યાર પછી મિત્રો આગળ તમારું નામ લખવાનું રહેશે ત્યાર પછી મિત્રો જે બેંક તમારું સ્થળ હોય તે મિત્રો નાખવાનું રહેશે ત્યાર પછી મિત્રો આપણે સેવન નેક્સ્ટ કરવાનું રહેશે મિત્રો સેવન નેક્સ્ટ કરશો એટલે મિત્રો આપણે જમીનની વિગતમાં આવી જશું ત્યાર પછી મિત્રો જે આ ખાનું દેખાય છે તેની અંદર આપણે ટિક કરવાનું રહેશે ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો કે ખાતેદારનો પક્કા જમીનનો રેકોર્ડ ધરાવો છે મિત્રો કરતા તમારો ખાતા નંબર આવી જશે આયકર મિત્રો જે માલિકનું નામ હોય તે મિત્રો જે નામ તમે ફોર્મ ભરતા તે આવી જશે કોઈ મિત્રો જિલ્લો આવી જશે કોઈ મિત્રો તાલુકો આવી જશે

ત્યાર પછી મિત્રો જે લખેલું છે પ્રિન્ટ તો મિત્રો આપણે તેના પર ટિક કરવાનું રહેશે પ્રિન્ટ લેવા માટે મિત્રો પ્રિન્ટ પર ટિક કરશો એટલે મિત્રો આ રીતે એક તમને પ્રિન્ટ તેની મળી જશે જે લખેલું છે અરજીનો નમૂનો તો મિત્રો આ રીતે એક તમારી અરજી આવી જશે ત્યાર પછી નીચે મિત્રો આપણે ક્લોઝ કરવાનું છે મિત્રો નીચે ક્લોઝ કરશો એટલે મિત્રો આ રીતે એક બીજા નંબરનો પેજ તમને દેખાશે જેમાં મિત્રો લખેલું છે અરજી સાથે રજૂઆતમાં ખાતેદારની બાયોધરી સંમતિ પત્ર આપવાનું છે જેમાં મિત્રો અરજદારનું નામ લખવાનું છે અરજદારનો સંબંધ લખવાનો છે અને મિત્રો અરજદારની સહી કરવાની રહેશે ત્યાર પછી મિત્રો નીચે આપણે સાક્ષીમાં બે માણસો નામ લખવાના છે અને સહી કરાવવાની રહેશે ત્યાર પછી મિત્રો નીચે આપણે થોડું ક્લિયર કરશું મિત્રો નીચે ક્લિયર કરશે એટલે મિત્રો ત્રીજા નંબરના પેજની અંદર ગામ સેવકનું પ્રમાણપત્ર માંગ્યું છે જેમાં મિત્રો જે વિગતો છે વાંચે અને ત્યાર પછી મિત્રો તમારું ગામનું નામ હોય તારીખ અને મિત્રો જે નીચે લખેલું છે તાલુકો વય અને ગામ સેવક જોડે મિત્રો આ ફોર્મ તમારે અરજી જમા કરાવવાની રહેશે તો મિત્રો ઉમેદ કરું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરેલો સરળ માહિતી લાવી શકીએ અને મિત્રો જો આ ફોર્મ તમારે અમારા જોડે ભરાવું હોય તો અમે વોટ્સએપ નંબર પાજુ માપી દઈશું તેમ મિત્રો તમે વોટ્સએપ પર કરી અને મારો કોન્ટેક્ટ કરી શકો છો અને ઘરે બેઠા ફોર્મ ભરાઈ અને તેની પીડીએફ મેળવી શકો છો તો ચાલો મિત્રો વિડીયો ની કરીએ